બનાવી પંખીડા ઓ પંખીડા. એમાં નરેશ કનોડિયાનો ડબલ રોલ હતો અને આના પહેલા રણજીત હેરમાએ ઓગણીસો ને છ્યાસીમાં નરેશ કનોડિયાને અને જયશ્રી ટીની જોડીને લઈને એક સુપરહિટ ફિલ્મ બનાવી અને ફિલ્મ હતી કેસર ચંદન. સિદ્ધાર્થ ફિલ્મ બેનર હેઠળ કેસર ચંદન ફિલ્મ બનાવી. કેસર ચંદન ફિલ્મમાં હેમંત ચૌહાણે પણ ફિલ્મો ક્ષેત્રે પ્રથમ વખત પોતાનો સ્વર આપેલો. એટલે ઓગણીસો ને ત્રાણુંમાં આ દિલ ધડક સ્ટોરી સાથે નરેશ કનોડિયાનું ડબલ રોલમાં ચમકાવતી અને ડાયલોગ્સથી ભરપૂર, તેજાબી સંવાદોથી ભરપૂર મસાલા ફિલ્મ એટલે પંખીડાઓ પંખીડા. અને સનેહલતાની જોડીએ આના પહેલા સુપર ડુપર હિટ ફિલ્મો આપી ગુજરાતી ઓડિયન્સને, જેમાં ઓગણીસો અઠ્યોતેરથી તમે રે ચંપો ને અમે કેળથી લઈને ઓગણીસો ને ત્રાણું સુધી આ ફિલ્મ આ જોડીની લીડ હીરો હિરોઈન તરીકે લાસ્ટ અને છેલ્લી ફિલ્મ હતી. આના પછી આ જોડીએ એક સાથે એક ફિલ્મમાં કામ કર્યું, પરંતુ મિત્રો એ ચરિત્ર ભૂમિકા હતી, જેવી કે ઓગણીસો અઠ્ઠાણુંની લખતરની લાડી અને વિલાયતનો વર. વાત કરીએ આ ફિલ્મના ખલનાયક વિશે તો દિલીપ રાણા. આમાં ખૂંખાર ડાકુનું પાત્ર કર્યા બાદ દિલીપ રાણાએ સાથિયા પુરાવો રાજ, પરશુરામ અને રાજરતન જેવી ફિલ્મોમાં ખલનાયક તરીકે નજર આવ્યા. આ ફિલ્મનું ગીત લીલું પીળું પોંચરું ઘડાવો, આ ગીત આ પછીના વર્ષે એટલે કે ઓગણીસો ને ચોરાણુંમાં ગોવિંદભાઈ પટેલની ફિલ્મ રાજ રાજવણમાં પણ પ્રેઝન્ટ કરવામાં આવ્યું હતું. અલકા યાજ્ઞિક અને પ્રફુલ્લ દવેના સ્વરથી સજેલું આ ગીતને કોણ ભૂલી શકે, હવે ઝુલાઓ રંગના ઝૂલે. આ ફિલ્મના સંવાદ એટલા તો લોકોના મુખે ચડ્યા હતા કે તે વખતની ઓડિયો કેસેટની દુનિયામાં આ ફિલ્મના ગીતો તો રિલીઝ થયા જ હતા, સાથોસાથ સંપૂર્ણ ફિલ્મની સ્ટોરી પણ ઓડિયો કેસેટના બે ભાગમાં રિલીઝ થઈ હતી. નારાયણ રાજગુરની આ જબરજસ્ત અદાકારી અને દેવેન્દ્ર પંડિતના આ અભિનયે આ ફિલ્મના ગીતો વિજયા હેરમાએ અને સંગીત પંકજ ભટ્ટે આપ્યું હતું. આ ફિલ્મનું ડિરેક્ટર રણજીતસિંહ હેરમાએ આના પછી વિક્રમ ઠાકોર અભિનીત ફિલ્મ રાધા ચૂડલો પહેરજે મારા નામનું ડિરેક્શન કર્યું અને મિથુન ચક્રવર્તીની ફિલ્મ ભીષ્મા પણ પ્રોડ્યુસ કરી હતી. આ ફિલ્મનું ટાઇટલ ગીત પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે, પાવાગઢ પાસેના ડુંગર પાસેના લોકેશન પર શૂટ થયું હતું. આ ફિલ્મના ખલનાયક દિલીપ રાણાના જાજો ભાગના સીન અને ક્લાઇમેક્સના સીન મલાવ પાસેના આપેશ્વર મહાદેવ પાસે જે પથ્થરનું લોકેશન છે મિત્રો, ત્યાં થયું હતું. આ પથ્થર ઓગણીસો એંશી અને નેવુંના દાયકાની જાજો ભાગની ગુજરાતી ફિલ્મોમાં જોવા મળે છે, ક્લાઇમેક્સ હોય કે ફાઇટ સીન હોય.
આના વિશે, આ પથ્થર વિશે પણ આપણે સંપૂર્ણ રીતે વિડીયો બનાવશું. ઓગણીસો ને ત્રાણુંમાં માનવીની ભવાઈ, પંખીડાઓ પંખીડા અને લાખો વણઝારો જેવી ફિલ્મો રિલીઝ થઈ. વાત કરીએ આ ફિલ્મના ડિરેક્ટર રણજીતસિંહ હેરમા વિશે, તો ઓગણીસો ને ત્રાસીમાં સ્ટુડિયો સિદ્ધાર્થની સ્થાપના કરી અને હેમંત ચૌહાણની ઓડિયો કેસેટ પંખીડાઓ પંખીડા રિલીઝ થઈ અને ઘણી લોકપ્રિયતા મેળવી. પછી ઓગણીસો ને છ્યાસીમાં નરેશ કનોડિયા અને જયશ્રી ટીને લઈને સુપરહિટ ફિલ્મ બનાવી કેસર સંદન. પછી ઓગણીસો ને ત્રાણુંમાં પંખીડાઓ પંખીડા, એ પણ નરેશ કનોડિયાનો ડબલ રોલ અને સનેહલતાના આ અભિનયે અને રગ્ગા ખૂટ દિલીપ રાણાના એક્શન ભર્યા દ્રશ્યોએ સુપરહિટ ફિલ્મ થઈ. અને પછી વિક્રમ ઠાકોરને લઈને રાધા ચૂડલો પહેરજે મારા નામનો, આના પહેલા હિન્દી ફિલ્મ મિથુન ચક્રવર્તીની ભીષ્મા, એમાં આ ફિલ્મના પ્રોડ્યુસર રણજીતસિંહ હેરમા હતા અને આ ફિલ્મ પણ ઘણી ચાલી હતી. આજે પણ ઓડિયો કેસેટની દુનિયામાં સ્ટુડિયો સિદ્ધાર્થનું આગવું નામ છે, આગવી ઓળખ છે. મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક્સ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.